હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો આજે છે આપણે આપણી શોભાવડ પ્રાથમિક શાળામાં ઇન્ડિપેન્ડન્ટ ડે ઉજવવાનો છે. તો ચાલો આપણે જઈએ ફટાફટ, કારણ કે નાના નાના બાળકો બધા આવી ગયા છે અને ફૂલ તૈયારી ચાલુ છે અત્યારે. તો જઈએ આપણે અંદર અને કેટલું ડેકોરેશન કર્યું તમને બતાવું. બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે, કારણ કે અમારા આશીષભાઈ અને બબુલભાઈ બહુ મસ્ત ડેકોરેશન કર્યું અને અત્યારે ફૂલ તૈયારી ચાલુ છે. અને બતાવું તમને, બહુ મસ્ત મસ્ત બનાવ્યું છે. જો કેટલા નાના નાના બાળકો બધા ખુશ છે. જો તો આપણે ત્યાં જઈએ સ્ટેજની નજીક અને હું બતાવું તમને, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે આખો પ્રોગ્રામ તમને બતાવવાનો છે અને બહુ મજા આવે એવો કાર્યક્રમ, બધાય natak ને એવું બધું છે. તો જો આ રીતનું કંઈક બહુ મસ્ત ડેકોરેશન કરેલું છે અને તૈયારી બધી ચાલુ છે. જો કારણ કે બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે, જોરદાર, એક નંબર. આ છે અમારા ગામની પ્રાથમિક શાળા શોભાવડ અને નાના નાના બાળકો તો તમે આવી ગયા, બે ગયા બધા. તો બસ બીજું કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવે છે તમને જોવાની. તો એ બાળકો પણ બધું સરસ્વતી માને ને બધો શણગાર ચાલુ છે. બસ કમ્પ્લીટ થાય એટલે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
ખડે હો.
एक साथ सावधान हो गए, सावधान। एक साथ विश्राम हो गए, विश्राम। एक साथ सावधान हो गए, सावधान। जैसे थे। एक साथ राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर। वंदे, वंदे।
मुझको सुना रही कहानियाँ, इस मिट्टी की खुशबू में छुपी कई कुर्बानियाँ। कहीं राणा कहीं शिवा लड़े, कहीं राणा कहीं शिवा लड़े, लड़ते बोली जवानियाँ। कैसे आज़ादी पाई हमने, कैसे आज़ादी पाई हमने, मिलती यहाँ निशानियाँ। माननीय मुख्य अतिथि, आदरणीय शिक्षकगण और मेरे प्यारे देशवासियों, आप सभी को स्वतंत्रता दिवस की ढेर सारी शुभकामनाएं। दोस्तों, आज हम यहाँ भारत का 78वां स्वतंत्रता दिन मनाने के लिए एकत्रित हुए हैं। 15 अगस्त 1947 को हमारे देश को अंग्रेजों की गुलामी से आज़ादी मिली। ब्रिटिश हुकूमत के जुल्मों से देश को मुक्त कराने के लिए सैकड़ों स्वतंत्रता सेनानियों ने अपने प्राणों की आहुति दे दी थी। आज का दिन महान क्रांतिकारियों और स्वतंत्रता सेनानियों के बलिदान को याद करने का दिन है। हमारे देश को आज़ाद कराने में महात्मा गांधी, सुभाष चंद्र बोस, भगत सिंह, मंगल पांडे, राजगुरु, सुखदेव, चंद्रशेखर आज़ाद, बाल गंगाधर तिलक, रानी लक्ष्मीबाई आदि का अहम योगदान रहा है। दोस्तों, 15 अगस्त हमारा राष्ट्रीय पर्व है। यह पर्व हर साल आता है और हमारे मन में स्वतंत्रता का भाव जागृत करता है। यह पर्व राष्ट्रीयता की हलचल पैदा करता है। भारत माता के प्रति कर्तव्य का भाव हमारे मन में जगाता है। आइए हम सब राष्ट्रध्वज को नमन करें, राष्ट्र के कल्याण के प्रति हमारा संकल्प दोहराएं। देश के विकास, सुरक्षा और देशवासियों के कल्याण के प्रति हमेशा समर्पित रहने की प्रतिज्ञा लें। जय हिंद, जय भारत। धन्यवाद।
મેં હોશિયાર અને ચતુર માણસ તો બહુ જોયા.
પણ મેં મૂર્ખના સરદાર નથી જોયા. ઓલો બિરબલ બહુ હોશિયાર છે ને, એને બોલાવો. જાઓ સૈનિકો.
જી
મહારાજ.
જી મહારાજ, અત્યારે અત્યારમાં મારું શું કામ પડ્યું?
મેં અત્યાર સુધીમાં હોશિયાર અને ચતુર માણસ તો બહુ જોયા, પણ મેં મૂર્ખના સરદારો નથી જોયા. તારે છે ને અઠવાડિયામાં 6 મૂર્ખના સરદારો ગોતીને લાવવાના છે.
જી મહારાજ.
હી હી.
એ ભાઈ, ઉભા રહો, ઉભા રહો. આ માથે કેમ ભારો લીધો? તને દેખાતું નથી? મારો ઘોડો દુબળો ને પાતળો છે, એની ઉપર ભારો મૂકું તો મરી નો જાય? તું એના માથે મૂક કે તારા માથે? ઈ તો ઘોડા માથે જ વજન જવાનું છે ને. ઘોડા ઉપર હું કે વજન જાય? ભાલો મેં મારી માથે મૂકેલો છે, મને વજન લાગે, ઘોડાને થોડો વજન લાગે. આવા ને આવા કેટલા છે. તારું નામ શું છે? પેથો. ક્યારે? તળાજામાં. ઠીક.
હી.
એ મને કોઈ ઊભો કરો, ઊભો કરો. એટલે સાંભળો સવા કે ના? મને કોઈ ઊભો કરો.
એ ભાઈ, કાતા હું લે પડ્યા?
આ પહેલા તમે મને ઊભો કરો, પછી હું તમને કહું.
મારો હાથ પકડી લ્યો.
હાથ ન પકડતા, હાથ ન પકડતા.
કેમ?
પહેલા મારી સોટલી પકડી ઊભા કરો, પછી હું તમને કહું.
એ હા. હવે જો.
તમારા સુતાર પાસે નવો કબાટ કરાવવાનો હતો, તે સુતારે કીધું તું તમારા જૂના કબાટનું માપ લેતા આવજો. તમારો જૂના કબાટ અવડો છે તો માપ લઈને જાઉં છું.
હાથ આમ કરી નાખ્યું છે, કઈ લાંબા નો થઈ જતી તો આવડા ને આવડા રે.
પણ તને શું ખબર હોય, મારું માપ વિખાઈ જાય.
ઈ નો વિખાય. આવા ને આવા કેટલા છે. તારું નામ શું છે?
ટેટિયો.
ક્યારે?
તળાજામાં.
ઠીક. બીજી વારી વીટી જ્યાં જડતી જ ના. એ ભાઈ, અહીંયા હું ગોતો? ભાતો ના, મારી હોનાની વીટી ખોવાઈ ગઈ, ગોતું છું. તો તો ગોતવી જ પડે હો. લ્યો, હું બતાવું. જડતી તો ના, તમને પાક્કી ખબર છે આયા પડી હતી? નહીં, હામે અંધારું છે ને, ના પડી હતી. ના ખોવાઈ ગયેલી આયા થોડી જડે. હવે તમને શું ખબર પડે, આયા જ જડે ને. આવા નવા કેટલા છે. તારું નામ શું છે? ટીડો. ક્યારે? તળાજા. ઠીક. થોડા પગ હોય તો ઈ વયો જાય. આવા નવા કેટલા છે. તારું નામ શું છે? ગદો. ક્યારે? તળાજા. ઠીક.
8-8 દિવસ થઈ ગયા તો ઓલો બિરબલ કઈ ગયો? મૂર્ખના સરદારને લઈને જાઓ, એને બોલાવો સૈનિકો.
જી મહારાજ.
જી મહારાજા.
જી નામદાર.
તને અઠવાડિયાનો સમય આપ્યો તો તોય તે તું મૂર્ખના સરદારને કેમ ન લાવ્યો?
આ લાવ્યો.
તને બિરબલ શા માટે લાવ્યો?
હું ઘોડો લઈને જતો હતો ને ભાલો મેં મારી માથે મૂક્યો તો બિરબલે મને ઊભો રાખ્યો. એ કે અલા, માથે કેમ ભાલો મૂક્યો, ઘોડા ઉપર મૂકી દે ને. કો અલા, તને દેખાતું નથી, મારો ઘોડો દુબળો ને પાતળો છે, એની ઉપર ભાલો મૂકું તો મરી ન જાય?
એ ભારો તારી ઉપર મૂક કે ઘોડા ઉપર મૂક, ઈ વજન તો ઘોડા ઉપર જ જાહે ને.
કેમ વજન ઘોડા ઉપર જાય? ભાલો મેં મારી માથે મૂકેલો છે, મને વજન લાગે.
આય તે હાવ મૂર્ખનો સરદાર જ છે. બિરબલ લાવ્યો હો બાકી નમૂના ગોતીન ગોતીન. તને બિરબલ શા માટે લાવ્યો?
એ હું સુથાર પાસે મારે નવો કબાટ કરાવવાનો હતો, તે જાતો હતો તે ખાડામાં પડી ગયો. તો ઓલા ભાઈ નીકળ્યા. મેં કીધું મને કોઈ ઊભો કરો, મને કોઈ ઊભો કરો. તી કે લાવો તમારો હાથ, હું તમને ઊભો કરું. મેં કીધું હાથ ન પકડતા, હાથ ન પકડતા, પહેલા મારી સોટલી પકડી ઊભો કરો, પછી હું તમને કહું.
તે ઈ હાથ થોડા લાંબા થઈ જાય. આમ હોય ને આમ કરી નાખ તો પાછું આમ ના કરી નાખાય, માપ નો વિખાય.
વિખાઈ જાય.
તને શું ખબર પડે? હાય તે હાવ મૂર્ખનો સરદાર જ છે. બિરબલ લાવ્યો હો બાકી નમૂના ગોતીન ગોતીન. તને બિરબલ શા માટે લાવ્યો?
જી નામદાર, મારી વીંટી હવે અંધારામાં ખોવાઈ ગઈ હતી. હું અંજવાળા ગોતતો હતો, અંધારામાં વીંટી ખોવાઈ ગઈ હોય, અંજવાળા ચડી જાય એટલે હું અહીંયા ગોતતો હતો.
વીંટી આમ અંધારામાં ખોવાઈ ગઈ હોય ને અંજવાળામાં થોડી જડે.
તમને શું ખબર પડે, એ અંજવાળામાં જ જડે ને.
આ તે હાવ મૂર્ખનો સરદાર જ છે. બિરબલ લાવ્યો હો બાકી નમૂના ગોતીન ગોતીન.
તને બિરબલ શા માટે લાવ્યો?
હું નદીએ નાવા લાગ્યો તો મારી હીરાની વીંટી ખોવાઈ ન જાય, તે મેં વીંટી દાટી દીધી હતી.
કાંઈ નિશાન બિશાન કર્યું છું?
હા, ઉપર મોટું ઊંટ આકારનું વાદળું હતું, એને હેઠે દાટી હતી મેં બરોબર.
ઈ વાદળું થોડું નાન્યરી વયું ન જાય.
તમને શું ખબર પડે મહારાજ, એને થોડા પગ હોય?
તોય તે વયું જાય. આય તે હાવ મૂર્ખનો સરદાર જ છે. બિરબલ લાવ્યો હો બાકી નમૂના ગોતીન ગોતીન. તોય તે આ સારને જ કેમ લાવ્યો? પાંચમો કોણ?
મહારાજ, પાંચમો હું, કેમ કે આ ચાર મૂર્ખોને ગોતવા ગયો એમાં મારો સમય બગડ્યો, એટલે પાંચમો હું મૂર્ખનો સરદાર.
તોય તે પાસ જ કેમ છે? આ છઠ્ઠો કોણ?
નામદાર, હું તમને કહું, છઠ્ઠા તમે, કેમ કે આ રાજ દરબારના લોકોની સેવા કરવાના બદલે તમે આ છ મૂર્ખોને ગોતવા મોકલ્યા, એટલે આપણા બેનો આઠ આઠ દિવસનો સમય બગડ્યો, એટલે છઠ્ઠા તમે મૂર્ખના સરદાર.
હા બિરબલ, તું હાસો છો. હાલે તારું ઇનામ.
નામદારને.
ना पूछा जमाने से कि क्या हमारी कहानी है, हमारी पहचान तो यही है कि हम हिंदुस्तानी है, हम हिंदुस्तानी है, हम हिंदुस्तानी है. મારા આદરણીય પ્રિન્સિપલ, શિક્ષકગણ તેમજ મારા વાલા વિદ્યાર્થી મિત્રોને મારા પ્રણામ. હું આજે આપની સમક્ષ 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ વિશે બે શબ્દો રજૂ કરીશ. આશા છે આપ મારી વાતને શાંતિથી સાંભળશો. 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ, સેંકડો વર્ષોની અનેક પ્રકારની ગુલામીથી મુક્ત થવાનો પવિત્ર તહેવાર. આ સ્વતંત્રતા અપાવનાર સ્વતંત્ર વીર અને ક્રાંતિકારીઓને અંજલિ આપવાનો દિવસ. 15મી ઓગસ્ટ 1947ના દિવસ, 1947 ઓગસ્ટ આપણો સ્વતંત્રતા દિવસ, સ્વતંત્રતા દિવસ. 15મી ઓગસ્ટ 1947 સુધી આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોએ આપણા દેશને પાયમાલ કરી નાખ્યો હતો. લોકોના ગૃહ ઉદ્યોગો પડી ભાંગ્યા હતા. પરિણામે હજારો કારીગરો બેકાર બન્યા હતા. અંગ્રેજોના જોર જુલમથી પ્રજા ત્રાસી ગઈ હતી. ભારતને અંગ્રેજોની ગુલામીથી દૂર કરવા માટે ગાંધીજીએ સત્યાગ્રહની લડત શરૂ કરી હતી. ચંદ્રશેખર આઝાદ, ખુદીરામ બોઝ જેવા યુવાનોએ હસતા હસતા શહીદી વહોરી લીધી હતી. આમ 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણને આઝાદી મળી, તો આ દિવસને આપણે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવીએ છીએ. આ આપણો ગૌરવભર્યો રાષ્ટ્રીય તહેવાર છે. દિલ્હીના લાલ કિલ્લા પર આપણા વડાપ્રધાન રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. તેઓ પ્રજાજોગ સંદેશો પાઠવે છે. તો દરેકને રાષ્ટ્ર માટે પોતાના વીર જવાનો માટે તે બલિદાનને યાદ કરીને અંજલિ આપવી જોઈએ. બસ, અંતમાં હું એટલું જ કહીશ કે જબ તક સૂરજ ચાંદ रहेगा, जब तक सूरज चांद रहेगा, तब तक ये वीर बलिदानों का नाम रहेगा. અસ્તુ. માતા કી, ભારત માતા કી.
સાહેબ, તલાટી મંત્રી શ્રી તથા દરેક વિદ્યાર્થીના વાલી મિત્રો, ભાઈઓ તથા બહેનો તથા શાળાના આચાર્ય શ્રી ભોજભાઈ તેમજ સમગ્ર સ્ટાફ. આમ તો આપણે ઘણા સમયથી રાહ જોતા હોઈએ કે રાષ્ટ્રીય પર્વ એટલે કે 15મી ઓગસ્ટ ક્યારે આવે, અને આપણે ઘડી આજે આપણે 78મો સ્વતંત્ર દિન આપણે ઉજવી રહ્યા છીએ, ત્યારે આપણે દર વખતે જે શહીદ થયેલા શહીદોને યાદ કરીએ છીએ, જે દેશ માટે કામ કર્યું છે તેઓ લોકોને યાદ કરીએ છીએ, તેઓને નમન કરીએ છીએ અને તેની શહાદતને આપણે વધાવીએ છીએ. હવે આની આ વસ્તુ દર વર્ષે આપણે કરતા હોઈએ, પણ હવે પછીની આપણી ફરજો શું, આપણે દેશ માટે શું કરવાના છીએ, આપણે આપણા ગામ માટે શું કરવું છે, આપણે આપણા સમાજ માટે શું કરવું છે, સમગ્ર સૃષ્ટિ માટે આપણે શું કરવાના ઈચ્છીએ છીએ, આ સંકલ્પ લેવાનો દિવસ એટલે 15મી ઓગસ્ટ. હું આમ તો ઘણીવાર વિદ્યાર્થી મિત્રો સાથે ઘણીવાર વાતો કરવા જાઉં છું, તો મને આજ ખાસ વિશેષ આનંદ એ છે કે મારે આજે નાના નાના ભૂલકાઓ સાથે થોડી વાતચીત કરવાની મને તક મળી. હું અત્યારે કદાચ અહીંથી બોલું તો અત્યારે નાના બાળકો છે, 5-7 ધોરણ ભણતા હોય તેને કદાચ મારી શબ્દો સમજાતા પણ નહીં હોય, તેમ છતાં અત્યારે જે તેનામાં જે ડાઉનલોડ થાય છે, જે તેના મેમરીમાં જે ફિટ થાય છે, તે આવનારા સમયની અંદર જ્યારે જે સમજણું થશે, જ્યારે જે સમજશે, ત્યારે એને ખબર પડશે કે આ વસ્તુ અમે અમારી પ્રાથમિક શાળામાં અમે આ વસ્તુ સાંભળેલી હતી અને આ વસ્તુ જાણેલી હતી. આજ નિશાળમાં હું પણ 45 વર્ષ પહેલા ભણ્યો છું. આ જ લોબીમાં બેસી અને હું છઠ્ઠું ને સાતમું ધોરણ ભણ્યો છું. મને ગર્વ છે કે એ જ નિશાળની અંદર આજે હું સ્પીચ આપવા આવ્યો છું. તો દરેક વિદ્યાર્થી હોય એની એક ઈચ્છા હોય કે હું ભણીને આગળ જાઉં, ભણી ગણીને મોટો થાવ, સમાજને ઉપયોગી થાવ, મારા રાષ્ટ્રને ઉપયોગી થાવ, મારા દેશને ઉપયોગી થાવ. પારિવારિક, સામાજિક અને બધી જવાબદારીઓ સ્વીકારતા સ્વીકારતા કંઈક આપણે રાષ્ટ્ર માટે કરતા જઈએ, આવી ભાવના એ કેળવાય. અત્યારથી જે બાળકોમાં ટેલેન્ટ મેં જોયું છે, મેં ઘણા એમાં ખાસ કરીને જે થોડી વાર પહેલા એક નાટક રજૂ થયું, મહાહેતવાળે દયાળે તું અફલાતુન, જે પેલી દીકરીએ જે અભિનય કર્યો, ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. જોરદાર એકવાર તાળીઓ વગર વાગી જાય મિત્રો એ દીકરી માટે.
એટલું બધું સરસ એણે વ્યક્ત કર્યું, એ દીકરી ખરેખર ભાવુક થઈ ગઈ હતી, એટલી નાટકમાં એ ઓતપ્રોત થઈ ગયેલી હતી. તો ખરેખર આવી ટેલેન્ટ જે હોય તે એના ટેલેન્ટને આપણે બિરદાવવા માટે અહીંયા આપણે 12 મહિનામાં એક કાર્યક્રમ કરતા હોઈએ છીએ. મિત્રો, આપણે સ્વતંત્રતા દિનની વાત કરતા હતા. એ સમયમાં જ્યારે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ, લોકમાન્ય તિલક, કેટલા કેટલા નેતાઓ, કેટલા કેટલા સેનાનીઓ, એ બધાને તો આપણે યાદ કરીએ, પણ ક્યારેક ક્યારેક આપણે જે હા બિલકુલ જે ગામની છેડે રહેલા અને જે દેશ સેવા કરેલી હોય તેવા લોકો.
कहा है, अभी तो सिर्फ चलने का इरादा किया है। ना हारे हैं ना हारेंगे कभी, ना हारे हैं ना हारेंगे कभी, ये हमने तुझसे वादा किया है, किया है। भारत माता की।
નાના નાના બાળકો જો બેસી ગયા છે અત્યારે કાર્યક્રમ પૂર્ણ કરીને, કારણ કે કળી ગાંઠિયા, સંતરા અને પેનનું પણ વિતરણ કરેલ છે અમારા વિનુભાઈ. તો નાના નાના બાળકો બધા બેસી ગયા છે અત્યારે. જો કેવા ભૂલકાઓ બેઠા છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને બાળકો બેસી ગયા છે અને હવે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે ને અહીંયા જો બાળકોને સંતરા આપે છે નાના નાના બાળકોને, અને અમારા ભરતભાઈ જીત્યા તરફથી સંતરા આપવામાં આવ્યા છે નાના નાના બાળકોને, કારણ કે દર વર્ષે આવું કાંઈકનું કાંઈક આયોજન હોય છે. અને કાર્યક્રમ તો પૂરો થઈ ગયો છે. તો અમારા માજી ઉપસરપંચ છે ભરતભાઈ જીત્યા, એના તરફથી જ આ સંતરા આપવામાં આવ્યા છે. તો નાના નાના બાળકો, કારણ કે બધાને આપવાના છે જો. અને આ બાળકો પણ અહીં બેસી ગયા છે. બસ ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો અત્યારે સબ કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને બાળકો બધા, કારણ કે પ્રસાદીની વાટે જો કઈ રીતે બધા બાળકો
હાલો, આપણો કાર્યક્રમ પૂરો કરીએ છીએ. હવે કોઈ ચોકલેટ લીધા વિના કે જમે, ચોકલેટની વ્યવસ્થા છે, અહીંયા ની વ્યવસ્થા છે, ખાતા નહીં, ચોકલેટ સંતરા જમાડવાના છે.
કાર્યક્રમ થઈ ગયો છે પૂરો. કાર્યક્રમ આજનો પૂરો થઈ ગયો છે અને ઇન્ડિપેન્ડન્ટ ડે, કારણ કે બહુ મજા આવી ગઈ, કારણ કે શોભાવડ પ્રાથમિક.
એટલે.
શાળામાં ઉજવી અને બહુ આનંદ કર્યો.
બાળકો ખાસ કોઈ જાય નહીં, કોઈ જાય નહીં.
નાના નાના બાળકોએ બહુ આનંદ કર્યો. જુઓ તમે, કેટલા બધા ખુશ ખુશાલ છે નાના નાના બાળકો. તો બસ અમારા આશીષભાઈનો પણ ભોગ સારો છે આ સ્કૂલની અંદર, કારણ કે શિવશક્તિ ટ્યુશન ક્લાસ બાજુમાં જ હકારે છે.
હાલો બાળકોની
તો બસ બીજું તો કાંઈ નહીં, અને આપણે આનો વ્લોગ કર્યું છે પૂરો.
બાળકો જમવા માટે બેસી જાઓ અને બાળકોના ગામમાંથી જે પધારેલી છે એની વ્યવસ્થા કરેલી છે.
ચાલો મળીશું નવો વ્લોગમાં. ચાલો, જય માતા, જય મોગલ, મહાદેવ મહાદેવ, હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. ચાલો, બાય.